ahmedabad મહાનગરપાલિકાની વોટર committeeમાં મહત્વનો નિર્ણય લેવાયો છે. જ્યારે એએમસી વોટર commitee ચેરમેન દિલીપ બગરિયાએ કહ્યું કે કમાન્ડના એરિયા બહાર હવે એએમસી પાણી નહીં પૂરું પાડે. committeeના અધિકારીઓએ શહેરમાં પાણીનું નેટવર્ક સીમિત કરવાનું સૂચના અપાઈ છે. મળતા અહેવાલ મુજબ આસપાસના વિસ્તારોમાં જો પાણીનો જથ્થો કુબેરનગર વોર્ડમાં પૂરો પાડવામાં આવશે, જેને લઈ હવે મનપામાં વિવાદ સર્જાયો છે.
જ્યારે બી પાણીની ટાંકીનું નેટવર્ક નખાતું હોય ત્યારે કમાન્ડ એરિયા નક્કી થયેલો જ હોય છે કે આટલા આ વિસ્તારની અંદર પાણી આપવાનું, એ સિવાય બહાર પાણી આપવાનું નહીં. એટલે કોઈ જગ્યાએ બાજુના બીજા કમાન્ડમાં જઈને અને પાણી આપતા હોય એવી એક બે ઘટના બની હશે, એના હિસાબે કે કે બીજા ત્યાં ગાડી આપવાથી પાણીનું પ્રેશર બીજા જે સોસાયટીઓ હોય એમાં ઘટી જતું હોય અને એ તકલીફ ના પડે એના માટે જે કમાન્ડ એરિયા નક્કી થયો હોય એટલા કમાન્ડ એરિયામાં જ પાણી સપ્લાય કરવું જોઈએ અને ના હોય તો એ જે કંઈ સુધારા કરવાના હોય કમાન્ડ એરિયામાં તો સુધારા કરવા જોઈએ અને પછી પાણીના સપ્લાય ચાલુ રાખવા જોઈએ. અસારવામાં કંઈ કમાન્ડ એરિયાથી બહાર પાણી આપ્યું એવું થયું એટલે કમાન્ડ એરિયાની અંદર જ પાણી આપે.